તો આપણી તૈયાર છે સુખડી. આજે આપણે બનાવીશું સુખડી, જેના માટે આપણે લીધો છે ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ આપણે લીધો છે. મોટાભાગના લોકો જાડા લોટની પણ સુખડી કરે છે, પણ આજે આપણે ઝીણા લોટની પણ સુખડી કરીશું, જે માટે આપણે એનું પરફેક્ટ માપ છે. એક વાટકી આપણે ઝીણો લોટ લીધો છે, પછી એનાથી અડધા ભાગનું આપણે ઘી લીધું છે, દેશી ઘી લીધું છે. હવે એનાથી અડધાનો અડધો ભાગ આપણે ગોળ લીધો છે. ગોળ તમે તમારી સ્વીટનેસ પ્રમાણે વધારી અથવા ઘટાડી શકો છો. હવે આ આપણું સુખડીનું પરફેક્ટ માપ છે. હવે આપણે સુખડી બનાવશું. સુખડી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘી લઈશું. શરૂઆતમાં આપણે થોડું ઓછું લઈશું ઘી, જેનાથી આપણે લોટને સારી રીતે શેકી શકીએ. ગેસ ચાલુ કરીને ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે વાટ જોઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ઝીણો લોટ નાખીશું અને હવે આપણે સારી રીતે શેકી લેવાનો છે. જેમ શેકાશે એમ ઘી છૂટું પડવા માંડશે. તો થોડુંક આપણે મિક્સ થયું છે ઘી, તો આપણે થોડુંક વધારે ઘી નાખીશું. સારી રીતે શેકવાનું છે એને. જેમ જેમ શેકાતો જાય એમ આપણે માપ છે એ પ્રમાણે આપણે ઘીમાં એડ કરતા જઈશું. હવે આપણે પૂરેપૂરું ઘી નાખી દેવાનું છે.
હવે આપણો લોટ જે છે એ શેકાઈ ગયો છે. થોડો બ્રાઉન થાય અને સ્મેલ આવવા માંડે એટલે સમજી લેવું કે આપણો લોટ શેકાઈ ગયો છે અને એકદમ ફૂલો ફૂલો થઈ જાય છે લોટ. હવે આપણે આમાં બે ચમચી જેટલું દૂધ એડ કરીશું, જેનાથી એકદમ ફૂલી જશે. બે ચમચી દૂધ નાખ્યા બાદ આપણે થોડીક વાર એને એમ જ શેકીશું, જેના કારણે દૂધ પણ બળી જાય અને આપણી જે સુખડી છે એ એકદમ પોચી મસ્ત સરસ બને. દૂધ છે બળી ગયું છે, એને ધીમા ગેસે જ આપણે સુખડીને શેકવાની છે. અને આપણે એકદમ કણીદાર બની ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ જ્યાં મિશ્રણ જ્યાં સુધી ઠરે નહીં ત્યાં સુધી આપણે એમાં ગોળ એડ નહીં કરીએ. એટલે થોડું જ્યારે થોડું થોડું ગરમ હોય ત્યારે આપણે એમાં ગોળ નાખીશું, જ્યાંથી જેનાથી ગોળ છે એ મેલ્ટ થઈ જાય. હવે આપણે એને ઠરવા દઈશું. હવે આપણે એક ડીશ લીધી છે, જેમાં ઘી છે એ આપણે ગ્રીસ કરી લીધું છે, જેના કારણે નીચે ચોટે નહીં. હવે આપણે એમાં બેટર નાખીશું. સારી રીતે આપણે એને પાથરી દઈશું. હવે એક વાટકીની મદદથી આપણે એને દબાવી દઈશું. આવી રીતે એને દબાવી દેવાનું છે. ઓર એને સરસ રીતે દબાવી દઈશું. હવે એને ગરમ જ હોય ત્યારે આપણે એને કટ કરી લઈશું.
તો આપણી તૈયાર છે સુખડી.